આજનો વિડીયો એ દરેક વિવાહિત પુરુષ મહિલાઓ માટે ખાસ સાંભળવા અને સમજવા જેવો છે. જો તમારા ઘર કે કુટુંબમાં ધન, સુખ અને સમૃદ્ધિમાં વધારો કરવા માટે આ વિડીયો ખાસ સમજવા જેવો છે. જો તમારા ઘરમાં ખુશીઓનો અભાવ હોય, ધન અને સુખમાં વધારો થતો અટકતો હોય છે અથવા તો સંતાનનું સુખ ના હોય તો તમારા માટે આ વિડીયો એ ખાસ સાંભળવા જેવો છે. આ વિડીયો સાંભળ્યા બાદ દરેક પતિ પત્નીના સ્નેહ અને પ્રેમમાં અવશ્ય વધારો થશે અને એકબીજા સાથેના લગાવમાં પણ અવશ્ય વધારો થશે. તો નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે એવી પ્રાર્થના કરું છું અને તમે હંમેશા માતા પિતા સાથે ખુશીથી જીવન વિતાવો એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે ઘણી વખત અધૂરું જ્ઞાન એ ભયંકર પણ સાબિત થઈ શકતું હોય છે. તો ચાલો આપણા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. ઘણી વખત પતિ અને પત્ની કોઈ કારણોસર અથવા તો નાના મોટા ઝઘડાઓના કારણે એકબીજાથી દૂર રહેતા હોય છે અથવા તો એકબીજા સાથે બોલતા પણ નથી. આવી પરિસ્થિતિમાં પતિ પત્નીએ ક્યારેય એકબીજાનો સાથ છોડવો તો ના જ જોઈએ. આમ જોઈએ તો જ્યાં પ્રેમ હોય છે ત્યાં નાના નાના ઝઘડાઓ તો અવશ્ય થતા હોય તે સ્વાભાવિક છે, પરંતુ આવી પરિસ્થિતિના પતિ પત્નીએ એકબીજાનો સાથ ક્યારેય પણ ના છોડવો અને આવા મોટા ઝઘડાઓને કારણે પતિ પત્નીએ ક્યારેય અલગ અલગ સૂવું પણ ના જોઈએ, કારણ કે એમ એના કારણે પતિ પત્નીના સ્નેહમાં નકારાત્મક આવે છે. જીવનમાં દરેક પુરુષ મહિલાએ આ વાત ખાસ સમજવી જોઈએ. પતિએ પત્ની સાથે ખૂબ સારા ભાવ અને સંબંધ રાખવા જોઈએ. ક્યારેય કોઈ અણબનાવ બને કે કોઈ લડાઈ ઝઘડો થાય તો તેને સમજદારીપૂર્વક સુલઝાવી દેવો જોઈએ. આમ પણ પત્નીને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે. જો તમે પત્નીને દુઃખી કે નારાજ કરશો તો લક્ષ્મીનું પણ અપમાન થયું ગણાશે. પત્નીને એમ થાય કે જેના વિશ્વાસે હું નવા ઘરમાં આવી એ જ મારો વિશ્વાસ તોડી અને મને દુઃખી કરે છે. આવું વિચારીને તે ખૂબ જ દુઃખી થાય છે. આમ ઘરની જેને લક્ષ્મી માનવામાં આવે છે તે દુઃખી થાય તો ઘરમાં ક્યારેય ધન, સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થતી જ નથી. માટે પતિ અને પત્ની વચ્ચે હંમેશા સારા સંબંધ રાખવા જોઈએ. ઘરની લક્ષ્મી પ્રસન્ન થશે તો સ્વાભાવિક છે કે માતા લક્ષ્મી અવશ્ય પ્રસન્ન થશે. માતા લક્ષ્મીના પ્રસન્નથી ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિમાં તો વધારો થશે જ અને ઘરમાંથી દરિદ્રતા અને ગરીબતા પણ ધીમે ધીમે દૂર થઈ જાય છે.
આથી દરેક પતિ પત્નીએ આ વાત યાદ રાખવી જોઈએ કે રાત્રિના સમયે ક્યારેય પણ અલગ અલગ સૂવું ના જોઈએ. આવું કરવાથી પતિ અને પત્નીના સંબંધમાં નકારાત્મક આવી શકે છે, જેના કારણે ઘરમાં નાના મોટા ઝઘડા આવવા માંડે છે. માટે રાત્રિ દરમિયાન હંમેશા સાથે રહીને સૂવું જોઈએ. દરેક પત્નીએ પણ પોતાના પતિનું ઘર પોતાનું જ ઘર છે એવું માનીને રહેવું જોઈએ અને પતિ જ મારો પરમેશ્વર છે એવી ભાવના સાથે સ્નેહની લાગણી રાખવી જોઈએ. આમ જોઈએ તો પ્રેમ હોય ત્યાં ઝઘડા પણ તો હોય જ છે, પણ આવા ઝઘડાઓને સમજદારીપૂર્વક સુલઝાવી દેવા જોઈએ અને પતિ પત્નીએ હંમેશા એકબીજાનું રક્ષણ અવશ્ય કરવું જોઈએ. તેમજ દરેક સુખ દુઃખની પરિસ્થિતિમાં અથવા તો કોઈ મુસીબતમાં હંમેશા સાથે રહેવું જોઈએ જ. તો આ વિડીયોનો અંત કરતાં હવે જે કોઈ મિત્રો આ વીડિયો વિશે કંઈક કહેવા માગતા હો તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવતા જજો. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરે અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલ પર નવા હોય અને આવા વીડિયો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે આવા વીડિયો સાથે પાછા મળી શકીએ. તો તમામ મિત્રો અને તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશીથી જીવન વિતાવે એવી ભગવાનને પ્રાર્થના કરશું. તો હવે નવા વીડિયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને હર હર મહાદેવ.